અંજાર પાસે 77.88 લાખનો ચોરાઉ મનાતો ભંગાર જપ્ત. અંજારના ખારા પસવારિયા રોડ પાસે આવેલા એક ખુલ્લા પ્લોટમાંથી પોલીસે ચોરાઉ કે છળકપટથી મેળવેલ રૂપિયા 77,88,000નો ભંગારનો જથ્થો જપ્ત કર્યો હતો. કંડલા અને મુન્દ્રા બંદરેથી નીકળતા અને અન્ય જિલ્લા કે રાજ્ય બહાર જતા વાહનોમાંથી ચોખા, તેલ, ભંગાર, કોલસા વગેરે ચોરી કરી અથવા વાહન ચાલકોને રૂપિયાની લાલચ આપી બારોબાર માલ ઉતારી લેવાના પોઈન્ટ છેલ્લા કેટલાક સમયથી ધમધમી રહ્યા છે. ગળપાદર, મીઠીરોહર, પડાણા વગેરે જગ્યાએ આવા બે નંબરી ધંધા બેખોફ ચાલી રહ્યા છે, જેમાં અમુક કિસ્સાઓમાં કાર્યવાહી કરાતી હોવાનું સમજાય છે. આવા લોકો ઉપર કોની મીઠી નજર છે, કોણ છૂટ આપે છે, તે સહિતના પ્રશ્નો અંગે કડક તપાસની માંગ ઉઠી રહી છે. આ સમય દરમિયાન અંજારની સ્થાનિક પોલીસે આજે કાર્યવાહી કરી હતી. અંજાર જીઆઈડીસી ખારા પસવારિયા રોડ ક્રેસા સ્ટીલ પાસે પ્લોટ નંબર 5 નવકાર ફીડર ખુલ્લા પ્લોટમાં પોલીસ ધસી ગઈ હતી. ગાંધીધામનો વિષ્ણુ રવિન્દ્ર જાટવ નામનો શખ્સ કંડલાથી નીકળતી ગાડીઓ સામખિયાળીની સ્ટીલ કંપનીમાં જાય તે પહેલા ચાલકોનો સંપર્ક કરી આ પ્લોટમાં બોલાવી લોખંડનો ભંગાર ઉતરાવી લેતો હતો અને વાડામાં આ ચોરાવ કે છળકપટથી મેળવેલ માલ રાખવામાં આવતો હતો. પોલીસે અહીં છાપો મારી અહીંથી બે ડમ્પર, એક ટ્રક તથા વાડામાંથી કુલ કિંમત રૂપિયા 77,88,000નો લોખંડનો ભંગાર જપ્ત કર્યો હતો. સાથોસાથ બે dumper, truck, trailer, loader, bike, વજન કાંટો પણ કબજે લેવામાં આવ્યા હતા તથા હાજર મળી આવેલ સંઘડના રવા મેઘા મ્યાત્રા અને ઉત્તર પ્રદેશના શિવમંગલ રામ સંજીવન યાદવને પકડી પાડવામાં આવ્યો હતો. મુખ્ય સૂત્રધાર મનાતો વિષ્ણુ જાટવ હાજર મળ્યો ન હતો. ખરેખર મુખ્ય સૂત્રધાર મનાતો આ શખ્સ જ મુખ્ય છે કે પછી તે માત્ર મહોરું અને પડદા પાછળ અન્ય કોઈ છે, તે સહિતની દિશામાં પણ તપાસ થવી જરૂરી છે, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.